માત્ર પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવી લસણની કાઠિયાવાડી ચટણી બનાવીશું. તો તેના માટે ખાંડણીમાં દસથી બાર લસણની કળી સાથે એક સ્પૂન લાલ મરચું પાવડર, એક સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, સાથે ધાણા જીરું, સ્વાદ પ્રમાણે નમક, એક પિંચ જેટલો હળદર પાવડર, અડધી સ્પૂન શુગર એડ કરી એકદમ સારી રીતે આપણે તેને વાટી લઈશું. અને હવે તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરીશું અને પાણી એડ કરી દસ મિનિટ માટે રેસ્ટ આપીશું, એટલે ચટણી એકદમ સારી એવી ફ્લફી થઈ જશે અને થોડી ઘટ પણ થઈ જશે. તો હવે દસ મિનિટ જેવું થઈ ગયું છે, તો સાથે આપણે તેનો વઘાર પણ કરી લઈએ. તો બે સ્પૂન તેલ, તેલ ગરમ થાય એટલે તેમાં અડધી સ્પૂન જીરું, એક પિંચ જેટલી હિંગ, લસણની કળીના ટુકડા એડ કરી એક મિનિટ જેવું સાતળી હવે તેમાં આપણે જે પેસ્ટ બનાવી હતી તે એડ કરીશું. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખી લસણની કચાશ દૂર ન થાય ત્યાં સુધી આપણે તેને સાતળી લઈશું. અને આ રીતે પેનમાં તેલ અલગ દેખાવા લાગે એટલે તેમાં અડધા લીંબુનો રસ એડ કરીશું અને સાથે થોડા ધાણા એડ કરી ગેસની ફ્લેમ બંધ કરીશું. તો આ ચટણી તમે રોટલા, રોટલી, ભાખરી, પરાઠા, થેપલા સાથે સર્વ કરી શકો છો.